હું આપને જણાવું તો ગ્રામ્ય કક્ષાએ જે કુતરા પકડવાની અને ગણવાની જે કામગીરી અમને સોંપવામાં આવી છે એ બાબતે તારીખે અમે પંચાયત કેબિનેટ મંત્રીશ્રી કક્ષાના પંચાયત મંત્રીશ્રી અગ્ર સચિવશ્રી પંચાયત અને વિકાસ કમિશનર સાહેબને અમે લેખિતમાં રજૂઆત કરી છે કે ખરેખર તો પહેલાં જે પરિપત્ર કર્યો છે અમારા માટે હસી મજાક ભર્યો પરિપત્ર છે ખરેખર જે તે ડિપાર્ટમેન્ટની આવતી હોય જવાબદારી એમના કામગીરી કરવાની હોય અથવા તો ગવર્મેન્ટે કોન્ટ્રાક્ટ પદ્ધતિ કરી અને ગામે ગામ આ વસ્તુ કરવાની જરૂર છે સરકારને ખબર છે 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 કે હાલમાં એક એક જોડે કેટલા ગામ ગામ ચાર્જ એના સિવાય બીજું કે પંચાયત વિભાગની કામગીરી રેવન્યુની કામગીરી બીજા આદર્શ વિભાગોની કામગીરી અને ખાસ કરીને અત્યારે સરની જે બીએલોની કામગીરી ચાલી રહી છે એની અંદર પણ આસિસ્ટન્ટ બીએલો પંચાયત વસુલાતની કામગીરી અત્યારે પાક ના જે દાખલા વાવેતરના એના માટે ખેડૂતોની લાઈનો લાગે એની પણ કામગીરી આ બધું હોવા છતાં વિકાસ કમિશનર સાહેબને પણ ખબર છે છતો પણ આ પરિપત્ર કરે છે એટલે મંડળે ન છૂટકે તમામ તલાટીઓની નારાજગી વ્યક્ત કરી અને અમે આ કામગીરી નહીં કરીએ તેવો પત્ર પણ વ્યવહાર અમે કરવામાં આવ્યો છે તો આ પત્ર તમારે પલગણના કરવામાં આવશે કામગીરી આપવામાં આવશે તો શું કામગીરી અમે ટૂંક જ સમયની અંદર દાખલા તરીકે કે હાલ જે પત્ર વ્યવહાર કર્યો છે એ બાબતે એ પત્ર રદ કરવામાં નહીં આવે તો અમે પત્રમાં અલ્ટિમેટમ આપેલું છે અને અમે આપના માધ્યમથી પણ હું જણાવું છું ગુજરાત રાજ્ય તલાટી મહામંડળ વતી ગુજરાત રાજ્યના તમામ તલાટી કે મંત્રી ભાઈઓ બહેન તથા બહેનોને આ કામગીરી કોઈ પણ ભોગે અમે કરવાના નથી